બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં લોકોને ખેતી અને પીવા માટે પાણી મળી રહે તે માટે નર્મદાની કરોડોના ખર્ચે નવી કેનાલો બનાવવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો દ્વારા કેનાલો બનાવવામાં ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાના કારણે હાલમાં મોટાભાગની કેનાલોમાં તિરાડો પડવાની શરૂઆત થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લો એ વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી જે પ્રમાણે બનાસકાંઠા પાણીની અછત સર્જાતા ખેડૂતો અને પશુપાલકોની હાલત કફોડી બની હતી, જે બાદ રાજ્ય સરકાર દ્વારા સરહદી વિસ્તારના ખેડૂતોને પીવા અને ખેતી માટે પાણી મળી રહે તે માટે નર્મદા કેનાલો બનાવવામાં આવી હતી, જેથી ખેડૂતો સારી રીતે ખેતી અને પશુપાલન કરી રહ્યા હતા. પરંતુ હવે સરહદી વિસ્તારના ખેડૂતો કેનાલોને લઈ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે કોન્ટ્રાક્ટરો દ્વારા જે કેનાલો બનાવવામાં આવી રહી છે તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવતા હવે નવી કેનાલોમાં તિરાડ પડવાની શરૂઆત થઈ ચૂકી છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા સુઈગામ વિસ્તારમાં તાજેતરમાં જ કરોડોના ખર્ચે નવી કેનાલ બનાવવામાં આવી છે. સનાલી ગામ પાસે પસાર થતી કેનાલ તાજેતરમાં જ ખેડૂતોને ખેતી કરવા માટે અને પીવા માટે પાણી મળી રહે તે માટે કેનાલ બનાવી હતી, પરંતુ કેનાલ બન્યાને હજુ તો થોડો જ સમય થયો છે અને તમામ જગ્યા ઉપર તિરાડો પડવાની શરૂઆત થઈ ચૂકી છે. આ તિરાડો પડવાની જાણ ખેડૂતોને થતાં ખેડૂતોએ સનાલી ગામ પાસે હંગામો કરી તાત્કાલિક ધોરણે કેનાલ નવી બનાવવા માટે માંગ કરી હતી. આ વાતની જાણ જે કેનાલ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવી છે તેનું પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે તમામ જગ્યા ઉપર જ્યાં તિરાડો પડી છે તેને છુપાવવા માટે માત્ર તિરાડો પર સિમેન્ટ પૂરી દેવામાં આવે છે. BK News Channel ની ટીમ દ્વારા સરહદી વિસ્તારની જ્યાં નવી કેનાલ બનાવવામાં આવી છે તેની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં આ નવી કેનાલમાં જ્યાં નજર કરો ત્યાં માત્ર તિરાડો પડેલી જોવા મળી રહી છે. ખેડૂતોનું માનવું છે કે આ કેનાલ તાજેતરમાં જ બની છે અને હવે પાણી છોડતાની સાથે જ તિરાડો પડી જવાથી કેનાલો તૂટવાની શરૂઆત થઈ જશે, જેના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી જવાથી મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ બાબતે સરકાર જે પણ કોન્ટ્રાક્ટરે આ કેનાલનું નબળું કામ કર્યું છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ કેનાલ યોગ્ય રીતે બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
આ કેનાલ બનાવી છે, કેવું કામ થઈ રહ્યું છે, શું કહેશો?
કોમ ખરાબ છું.
હા.
ખરાબ કોમ શું છે?
કેટલું ખરાબ?
ખરાબ એટલે બધું ખરાબ છે. તીડા પડી ગયા, 4 મહિના પોણે એડ છે તો તૂટી જવાનો, તે વગર મેં તૂટી ગયું છે. હા.
એકદમ હલકી ગુણવત્તાવાળું બનાવ્યું છે અને અંદર રેતની ભરેલી થેલીઓ અંદર નાખેલી છે. અધિકારીઓને અમે જાણ કરી, અધિકારીઓ અમને મળવા આવ્યા અને કીધું કે અમે સારું કરશું, પણ હજુ સારું કામ કર્યું નથી. અને પછી કોન્ટ્રાક્ટરના માણસો તો અમને એવું કહે છે કે અમારે ક્વોલિટી કંટ્રોલમાં અમારું લેબ સોઇલ ટેસ્ટ માટે જશે તો અમારું ત્યાં પણ સેટિંગ છે, એટલે અમને કોઈ બિલ અમારું અટકાશે નહીં, અમને કોઈ એવી ફિકર કે ચિંતા છે નહીં. એટલે અમારો કહેવાનો મતલબ એવો જ થાય છે, જો કોન્ટ્રાક્ટરનું આટલું મોટું સેટિંગ હોય, અધિકારીઓનું હોય, ક્વોલિટી કંટ્રોલમાં હોય, બીજે હોય, અને તો પછી અમારા જેવા ખેડૂતોનો કોઈ પણ પ્રશ્ન છે, આટલી હલકી ગુણવત્તા કામ કરશે તો અમને પાણી તો મળવાનું જ નથી.
ક્યાંથી આ કેનાલ બને?
કેટલા કિલોમીટર સુધી છે?
આ કેનાલ લગભગ 30-35 કિલોમીટરની છે. આમ તો મેઇન કેનાલમાંથી આવે પણ માળખા ટેલ બ્રાન્ચ કહેવાય રહ્યા અને ભરડવા અને સુઈગામથી છેવાડા સુધી જાય છે. અને એની જે માઇનોર 2માં પણ અત્યારે આજે મેં જોયું, મને ખબર પડી તો માઇનોર 2માં પણ અત્યારે તિરાડો અને જમીન બેસી ગઈ છે.
કેટલું નુકસાન થઈ શકે જો તૂટે તો?
લગભગ મને એવું છે કે આ 100 ને કેટલા કરોડ, એટલા કરોડ કીધા, એટલે એમ એટલું 125 કરોડ કે એવું કંઈક છે, એટલા સરકારના તિજોરીના પૈસા જાહેરા અને આટલી હલકી ગુણવત્તાવાળું કામ કર્યું છે તો નુકસાન તો સરકારી તિજોરીને જ છે ને.
બરાબર. હવે હલકી ગુણવત્તાવાળું કામ કર્યું છે તો પાણી છોડવામાં શું પરિસ્થિતિ થાય?
પાણી છોડશે તો ખેડૂતોને જ્યારે પાક લેવાનો મોલ આવશે, વાવણીનો સમય છે, જીરાનો સમય છે, શિયાળુ સિઝન છે, તો જેવું પોણે છોડશે એટલે જ્યાં જ્યાં વીક કામ થયું છે ત્યાં તૂટી જશે, એટલે પાછું રિપેરિંગ કરતા 10 દિવસ થાય છે, એટલે ખેડૂત સિઝન લઈ કહેવાનો નથી.
શું કરવું જોઈએ સરકારે?
ખરેખર સરકારને આ કોન્ટ્રાક્ટરને બ્લોક લિસ્ટમાં મૂકવા જોઈએ. અને જો અમારા જેવા ખેડૂતોને આટલી બધી ધમકી આપતા હોય એ લોકો કે અમારે ઉપરથી સેટિંગ છે, ક્વોલિટી કંટ્રોલમાં અમારું સેટિંગ છે, અમારું બિલ અટકાશે નહીં, અમારું બિલ મળી જશે, અમારે બધું ઉપરથી છેડા છે, તો પછી અમારા જેવા માણસો આમ જનતાને કોઈ સંભળવાવાળી વાત છે જ નહીં.
કોણ છે આ કોન્ટ્રાક્ટર? શું નામ છે? આ ધમકી જે તમને આપે છે એ કોન્ટ્રાક્ટરના નામ શું છે?
એ કોન્ટ્રાક્ટર કોઈક ચૌધરી છે, નામ તો મને આખું મહેશભાઈ કે એવું કંઈક છે, પણ એમના માણસો એવું કહે છે કે અમારું બહુ સેટિંગ છે એમ ઉપર સુધી.
કેનાલ બનાવી એમાં અમારે જે સનાળીની નજીકમાં, સનાળીના અંતરમાં જે છે તે અમને અનુકૂળ છે. આજુબાજુના કોઈ કિનાકળ કોઈ આપણને ખબર નથી.
તિરાડો પડી છે અમુક કેનાલોમાં.
કેનાળામાં તિરાડો પડી છે. અમને અહીં આ અમારી જે સનાળી જે ઓલા આપણે સાયફરની નજીકમાં તિનાળો અમને દેખાતી નથી.
કેનાલ બની સાહેબ, એમાં એમ કે કામ બરાબર બન્યું નથી, તિરાડાવાળું બન્યું છે. જ્યારે ત્યારે ચોમાસામાં એમ કે પાણી શિયાળામાં આવે તો ફાટી જવાનો ભય રહે. સારું કામ બન્યું નથી.
હાલ કેવી જગ્યાએ કેવું કામ થયું છે અહીંયા?
અત્યારે બરાબર કામ અહીંયા થયું નથી. બરાબર.
શું લાગે છે અહીંયા કેનાલ ઉપર શું પડ્યું છે હાલ?
કેનાલ ઉપર તિરાડા પડેલી છે.
કેટલી જગ્યા?
એમ કે જગ્યા તો 5 કિલોમીટર લગીની કેનાલોમાં તિરાડા છે. બરાબર.
ગમે ત્યારે તૂટી જાય એવું?
ગમે ત્યારે તૂટી જવાનો ભય ખરો એમ. કામ બન્યું નથી સારું એમ.
કે છે.
કેનાલમાં બસ ભ્રષ્ટાચાર જ છે, ન કરો. કોઈ કેનાલ સારી બાંધી નથી. એના કરતાં પહેલી કેનાલ હતી અમારે, એ સારામાં સારી કેનાલ હતી અમારે. આ ભ્રષ્ટાચાર જ છે, ન કરો. મોય તિરાડે તિરાડું પડી છે અને પાણી બિલકુલ સોંટ્યું નથી બનાવ્યા પછીનું.
કઈ રીતનું?
એટલે હવે આ કેનાલ ભરોભર પાણી આવશે એટલે અમારા ખેતરમાં બગાડ થવાનો જ છે, તૂટવાની જ છે કેનાલ ગમે તો.
કાલે બધા આવ્યા હતા, કેવું કામ કરતા હતા ભાઈ?
કાલે કોઈ નથી આવ્યું, કાલે કોઈ આવ્યું જ નથી કાલે.
અધિકારીઓ આવ્યા હતા અહીંયા?
ના, અધિકારીઓ નથી આવ્યા.
આજે?
3 દિવસ છે આવ્યા ને.
હમ હમ કેટલા હાલ જે કામ કર્યું છે, આજુબાજુ ખેતરોમાં કેટલું નુકસાન કર્યું?
ખેતરમાં તો મારા ખેતરમાં તો બધે નુકસાન જ છે. આ દેખો, ઓલી બાજુ બધે નુકસાન જ છે મારા ખેતરમાં. 8 બવટામાં નુકસાન છે હાલમાં. હા, વાવેતર નથી કર્યું.
હાલ કોઈ વાવેતર કર્યું તમારે?
વાવેતર કરો છે આ બધું રમણ ભમણ કરીને જાતા રહ્યા છે. વાવેતર કરો અમે, વાવેતર થાય એમ છે જ નહીં.
શું કરવું જોઈએ આ?
આ બધું હવે અહીંયા રિપ્લે આવીને બધું હમું નમું કરી જાય તો વાવેતર થાય, ને અમારે તો વાયરા ખાવાના.
બનાવીએ
પહેલી અમે તો સારી હતી ને હવે તો કોઈ સારી લાગતી નથી.
કેમ?
આ બધી તૂટી જ ના નહીં દેખાતું, આખી તૂટી ગઈ ને. હવે આ તૂટી, આ પાણી આવે એટલે આખું મારે ખેતર ભીતર વળી ના થાય. ચો રહેવાનું અમારે? કોણ હાલશે આ કેનાલ વાળા? સરકાર કોઈ હાલશે? અમે
આ કેનાલ તૂટે તો કેટલું નુકસાન થાય?
ઘણું થાય. અમે તો આખા તણાઈ જાય ને. કેનાલ તૂટે તમારે શું રહે? બધું પાક બધું બગડી ના થાય.
કેટલા સમયથી વાવેતર વગર બેઠા હો કેનાલથી?
12 મહિનાથી. હા,
માગણી શું છે? શું થવું જોઈએ આ કેનાલનું?
કેનાલ અમારે તો સારી બનવી જોઈએ, બંધ ના રહેવી જોઈએ 24 કલાક.
બરાબર.
તો અમારે કેનાલ સારી કહેવાય.
હાલ બધું કામ કેવું કર્યું છે આ લોકોએ?
આ લોકો તમારે દેખાય જ છે ને, આવું ફોટા પાડીને જોવા. હે, કોઈ સારું નથી બધું. આ તો ઉખડવા જ મળ્યું. આ તો હજી પાણી આવ્યા પેલું તિરાડું પડી બધી.
એક તરફ રાજ્ય સરકાર બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતો સારી રીતે ખેતી કરી શકે અને પશુપાલન કરી શકે તે માટે નર્મદાની કેનાલ બનાવી અને પાણી આપવામાં આવી રહી છે. શરૂઆતના દિવસોમાં સરહદી વિસ્તારના ખેડૂતોને કેનાલો મારફતે પાણી મળવાની શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશી છવાઈ હતી, પરંતુ જેમ જેમ દિવસો જઈ રહ્યા છે તેમ તેમ વારંવાર કેનાલો તૂટતા ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે, જેથી ખેડૂત પણ હવે આ કેનાલોથી દુઃખી થઈ રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ સનાલી ગામ પાસે કરોડોના ખર્ચે જે નવી કેનાલ બનાવવામાં આવી રહી છે તે તિરાડો પડવાની શરૂઆત થઈ જતા હવે ખેડૂતો પણ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આ બાબતે રાજ્ય સરકાર દ્વારા આ નવી બનાવેલી કેનાલનું યોગ્ય કામ કરવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરો આ કેનાલનું નબળું કામ કર્યું છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તો જ વારંવાર બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં તૂટતી કેનાલો બંધ થાય તેમ છે.